પુણ્ય દાન આપવાનું, જે સંક્રાંતિ એ જે પુણ્ય કરે ને, પુણ્યદાન આપવાનું મહાત્મય બહુ છે. 12 વર્ષનું પુણ્ય મળે. તો સંક્રાંતિ દરમિયાન બની શકે તો ખીર અને રોટલી સૂર્યનારાયણ ભગવાનને ચાંદીની થાળીમાં અર્પણ કરજો. પછી સંક્રાંતિને દિવસે આખો દિવસ મોડું જમી અને જો ભૂખ્યા રહી શકો તો આખા દિવસનો ઉપવાસ કરી સૂર્યનારાયણ ભગવાન એટલે બપોર પછી 5 વાગે સૂર્યનારાયણ ભગવાનની હાજરીમાં ખીર અને રોટલી જમી લેવાની, એકટાણું કરી લેવાનું. કે આપણે મકર સંક્રાંતિ 14 તારીખે છે, સૂર્ય મકર રાશિની અંદર પ્રવેશ કરશે અને એનો પુણ્યકાળ જે છે ઘણી વખત બીજા દિવસે હોય છે, પણ આ વખતે આપણું સદભાગ્ય છે કે સંક્રાંતિનો સમયકાળ એ આપણે 14 જાન્યુઆરીએ જ છે અને 8 કલાક અને 56 મિનિટથી જે પુણ્ય દાન આપવાનું, જે સંક્રાંતિ એ જે પુણ્ય કરે ને, તો પુણ્યદાન આપવાનું મહાત્મય બહુ છે. 12 વર્ષનું પુણ્ય મળે. તો સંક્રાંતિ દરમિયાન બની શકે તો ખીર અને રોટલી સૂર્યનારાયણ ભગવાનને ચાંદીની થાળીમાં અર્પણ કરજો. પછી સંક્રાંતિને દિવસે આખો દિવસ મોડું જમી અને જો ભૂખ્યા રહી શકો તો આખા દિવસનો ઉપવાસ કરી સૂર્યનારાયણ ભગવાન એટલે બપોર પછી 5 વાગે સૂર્યનારાયણ ભગવાનની હાજરીમાં ખીર અને રોટલી જમી લેવાની, એકટાણું કરી લેવાનું. બની શકે તો કરજો, નહીં તો પછી અમદાવાદી ભક્તો તો બધા, એટલે હવે કાંઈ એનું વર્ણન કરવાની મારી જરૂર નથી. પણ જે ભગવતી ભક્તો અહીંયા પધારેલા છે, કર્તવ્ય ચેનલના માધ્યમ દ્વારા કથા શ્રવણ કરી રહ્યા છે, એ બધા જ ભગવતી ભક્તોને હું કરબદ્ધ પ્રાર્થના કરું છું એક બ્રાહ્મણની દીકરી તરીકે કે સંક્રાંતિ છે, એ સંક્રાંતિ દરમિયાન તમે આનંદ કરજો, મજા કરજો, જે કંઈ પણ તમારો વિનોદ છે એ બધો આનંદ લૂંટજો. પણ આપણે આનંદ કરતા કરતા મૂંગા જીવનું જાન જોખમમાં ન મુકાઈ જાય એટલા માટે થઈ અને પતંગ ઓછી ચગાવજો. પતંગ પ્રથા હોવી ના જોઈએ. તમારા દીકરા દીકરીઓને, ભૂલકાઓને કહેજો કે બેટા, આપણી કોઈ ટાંગ કાપી નાખે, આપણો કોઈ પગ કાપી નાખે તો આપણને કેટલી વેદના થાય. એમ પંખીનો પણ પગ કપાઈ જાય તો આપણે તો આપણો પરિવાર પણ હોય કરવાવાળું, પણ પંખીને એ અબોલ પંખી જ્યારે કણસતા કણસતા જ્યારે જમીન ઉપર પડે ત્યારે એની જાન ગુમાવવાનો વખત આવે છે. એટલા માટે થઈ અને બેટા આ તું રેવા દે. આપણે પુણ્યના કામ 5 ન કરી શકીએ તો કંઈ વાંધો નહીં, પણ મૂંગા જીવના જીવ હિંસા કરવી આપણા માટે હિતકારી નથી બેટા. ઘણા કે અમારા છોકરાઓ અમારું માનતા નથી. કેમ ના માને? તમારી માવજતમાં કઈ કમી છે તો ના માને.
સમજાવજો, આવું ના કરાય બેટા. અને પછી તો સાંજે ફાનસ ચગાવે, પછી એ ફાનસ જ્યારે ઘણાના ગૌશાળાના અંગારા, ગૌશાળાની અંદર ઘાસચારો રાખ્યો હોય ને તો એમાં પડે તો કેટલા ગાયોના ઘાસચારો બળીને ભસ્મનો ઢગલો થઈ જતો હોય છે. અમે તો ગોડાઉન પર પહેલી વાત ગોડાઉન બનાવી લીધું છે. ખટારો ત્યાં સુધી પહોંચી જાય, પછી ત્યાંથી ઉતાર લેવા. ને એ ગોડાઉન એવું બનાવી લીધું છે ને કે આખા વર્ષનો સૂકો ચારો અમે દિવાળી ઉપર પાલો ડાકડી મંગાવી લઈએ. માંડવ્યું કે મારે તો વ્યાધિ નથી. અને સોમનાથ બાજુ તો બહુ ઓછું છે પતંગ ચગાવવાનું, બહુ ઓછું છે, ચગાવતા જ નથી. પણ અમદાવાદ પહેલો નંબર આવે. દાન ધર્માદામાં પણ આગળ છે, ગૌ સેવામાં પણ અમદાવાદમાં જેટલું દાન થાય છે એટલું અમદાવાદ દાનમાં જેટલું આગળ છે ને એનું ઇક્વલ કોઈ ન કરી શકે. સાબરમતીને કિનારે રહેનારા છો તમે, કાશ્યપી ગંગાના જલપાન કરનારા છો તમે, તો કમસે કમ તમારા દીકરા દીકરીઓને એટલું સમજાવજો કે બેટા આ ન કરે, પાપનો પંથ તું છોડી દે. જીવ હિંસા કરવી મોટામાં મોટું પાપ છે. કોઈને આપણે જાન આપી તો નથી શકતા, પણ કોઈની જાન લેવી એ મોટામાં મોટો અપરાધ છે, મોટામાં મોટું પાપ છે. એટલે સૌ ભગવતી ભક્તો સાથે મળી અને આટલું જો અમલમાં મૂકીશું ના તો ન જાણે કેટલું બધી ક્રાંતિ થઈ શકશે. દીવાથી દીવો, મશાલથી મશાલ પ્રજ્વલિત કરવાનું કામ આપણે કરવાનું છે. અને 14 તારીખે મકરસંક્રાંતિ છે, એટલે 14 તારીખે જ બધું ગાયને ખવડાવી દેવું એવું ના. ઘણા ઘણા તો ગૌશાળાની અંદર જઈને ગાયો ઉપર અત્યાચાર કરે, ના આજે જ પુણ્યદાન કર. તમે 14 તારીખે ગૌ માતા માટેનું એના નિમિત્તનું પુણ્યદાન નોંધાવી દેજો. પછી ત્યાંના જે સંચાલક હોય એને કહેજો કે સમય અનુકૂળતા પ્રમાણે અમારો જ્યારે વારો આવે ત્યારે ખવડાવી દેજો. પણ નોંધાવ્યું તો તમે 14 તારીખે ને, એ મહત્વનું છે. તમે દાન દીધું તો 14 તારીખે, એ મહત્વનું છે. પછી એ ગૌ માતાને તમે ડબ્બો આખો ગોળનો લઈને ગયા હોય ને ત્યારે ને ત્યારે તમે જીદ કરો કે આવું ગોળ આ ખવડાવી જ દો, પછી ગાય બીમાર પડે. અને ઘણી ગાયો તો એટલી બીમાર પડે છે કે પછી એ સાજી પણ નથી થઈ શકતી અને અંતે એ ગાય મૃત્યુ પામે છે.
એટલે આટલું જે પુણ્ય કરીએ ને એ પણ સમજદારીથી કરવાનું. કોઈ પણ કાર્યની અંદર સમજદારીથી કરીએ ને એમાં મજા આવે. તો બહેનો, દીકરીઓ, ભાઈઓને કહું કે મકરસંક્રાંતિ 8 કલાક અને 56 મિનિટથી સંક્રાંતિ કાળનું એટલે પુણ્યકાળ શરૂ થાય છે. સાંજના 6:13 સુધી આ સમયકાળ રહેવાનો છે. ત્યારે તમે ગમે ત્યારે પુણ્યદાન કરી શકો. સંક્રાંતિનું વાહન વાઘ છે અને સંક્રાંતિને દિવસે કયા કયા દાન કરવા? તો સંક્રાંતિને દિવસે વાસણ, ગૌમાતાને ઘાસચારો, પછી અનાજનું દાન, ત્યારબાદ તલ, ગોળ, તેલ, બની શકે તો સોના ચાંદીનું દાન કરવું. આપ્યું છે પંચાંગમાં સોના ચાંદીનું દાન. અને જો તમને બધાયને ભગવતીની કૃપા થાય અને સૂજે તો ભૂમિદાન ગૌમાતા માટે આપજો. ભૂમિદાનનું પણ આ વખતે મહાત્મ્ય બતાવ્યું છે કે સંક્રાંતિ દરમિયાન ભૂમિદાન, તો ગાયો માટે દાનમાં સાથોસાથ ભૂમિદાનનું પણ દાન કરશો ને તો મારે કરોડોના ખર્ચે ગૌમાતા માટે ઓપરેશન થિયેટર માટેની ભૂમિ ખરીદવાની છે તો એ ખરીદાઈ જાય. જો અમદાવાદી બધા ભક્તો એકત્રિત થાય ને તો એક પલવારમાં થઈ જાય. એટલે ભૂમિદાન ઓછામાં ઓછો ગૌમાતા માટે 30 લાખનો તો વીઘો છે, તો 5 વીઘા તો ઓપરેશન થિયેટર બનાવવા માટે જોઈએ. એટલે ઘણી મોટી સંખ્યામાં વાત આગળ ચાલે. જેને કોઈને ભૂમિદાનની અંદર 14 મકર સંક્રાંતિના દિવસે ઓનલાઈન ઉપર એકાઉન્ટ નંબર જે છે એ સ્ક્રોલમાં પણ બતાવી રહ્યા છે. જેને એકાઉન્ટ નંબર જોઈતા હોય તો કાઉન્ટર ઉપર પણ લઈ લઈ શકો છો. અને હવે અત્યારે બધા એકાઉન્ટ નંબર જગ જાહેર છે અમારા ટ્રસ્ટના. અને સાથોસાથ છતાંય ન ખબર હોય તો હવે ફોન નંબર તો તમને ખ્યાલ જ છે કે ફોન નંબર ઓફિસના 98795 91089. મધરાતે પણ ફોન કરો, ફોન રિસીવ થાય. હા, કદાચ ગાયની સેવા ચાકરીમાં હોય ને કદાચ ફોન ન રિસીવ થઈ શક્યો તો પછીથી પણ સામેથી ફોન આવી જાય. એટલે ભૂમિનું મહત્વ છે, ભૂમિદાનનું મહત્વ છે. મકરસંક્રાંતિ ના દિવસે ગાયોને ચારો ખવડાવવાનું મહાત્મ્ય છે. પણ બધા એક સાથે ખવડાવવાનો આગ્રહ રાખવો નહીં, નોંધાવી દેવું. પછી તમારું દીધેલું દાન તો 14 તારીખનું છે, એ ગમે ત્યારે જ્યારે સમય અનુકૂળતા હોય ત્યારે ખવડાવી દેવામાં આવે.